નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 22/12/2025 છે અને આપણે ખેડા બારેજા રોડ ઉપર આવેલા કાજીપુરા ગામે આવ્યા છીએ. કાજીપુરા ગામથી સતત પાંચમા વર્ષે આ પાંચમો સંઘ ચોટીલા ચામુંડા માતાના મંદિરે દર્શનાર્થે જઈ રહ્યા છે. માતાજીનો સરસ રથ છે અને પૂજા આરતી થઈ ગયા છે અને હવે સંઘ પ્રયાણ જ કરે છે. એટલે આપણે અહીંયા એક કામથી કાજીપુરા આવ્યા હતા અને આ સંઘ નીકળતો હતો, એટલે એનું થોડું યાદગાર મેમોરિયલ શૂટ કર્યું છે. જો બધા યુવાનો છે તો રથને ખેંચી અને ચોટીલા તરફ પ્રયાણ કરી રહ્યા છે અને રથ યુવાનો ખેંચી રહ્યા છે અને પાછળ મહિલાઓ, બહેનો બધા માતાજીના ભજન અથવા માતાજીના જયઘોષ કરી અને માતાજીની જયકારા બોલાવી અને પાછળ જઈ રહ્યા છે. પાછળ રામદેવજીનું મંદિર છે અને એની બાજુમાં દશા માતાજીનું મંદિર છે, બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે. તળાવ કિનારે આ દેવસ્થાનથી આ સંઘ અત્યારે પગપાળા ચોટીલા તરફ જઈ રહ્યો છે અને કાજીપુરાથી અંદાજિત ચોટીલા 165 કિલોમીટરની આસપાસનું અંતર હશે અને ત્યાંથી જે ચોટીલા ડુંગર છે એની પર 700 જેટલા પગથિયા ચડવાના હોય છે અને ખૂબ જ ઉત્સાહ સાથે કાજીપુરા ગામેથી પગપાળા યાત્રા સંઘ ચોટીલા જઈ રહ્યો છે. ખૂબ જ ધાર્મિક અને ખુશનુમા વાતાવરણ છે અને પદયાત્રિકો તમે જુઓ હોંશભેર ઉત્સાહથી જઈ રહ્યા છે. સાથે સહાયક તરીકે પણ અન્ય શ્રદ્ધાળુઓ જે છે એ પોતાના વ્હીકલ લઈને સાથે સંઘની સાથે જશે. અને આ યુવાનો છે ધીરે ધીરે પદયાત્રામાં જોડાયા છે અને લગભગ 50-60 અત્યારે શ્રદ્ધાળુઓ તમને પદયાત્રામાં દેખાય છે. અને અન્ય શ્રદ્ધાળુઓ જ છે જે એમણે પણ બાધા રાખી હોય છે, તો એ પોતાના વાહન અથવા બાઇક અથવા અન્ય વાહન દ્વારા પદયાત્રિકોના મદદમાં એમની સાથે જ રહેતા હોય છે, સેવામાં રહેતા હોય છે.
અને હવે લગભગ ખેડા બારેજા હાઈવે રોડ છે ત્યાં સુધી સંઘ આવી ગયો છે. અને અહીંયા હાઈવે છે જે કાજીપુરા ચોકડી કહીએ છીએ આપણે, કાજીપુરા પાટી પણ કહેવાય છે, ત્યાં થોડીવાર હોલ્ટ કરવામાં આવશે અને પછી માતાજીના ભજનો ધૂન અહીંયા પેલો સ્પીકર છે એમાં ચાલુ કરી અને ભજન અને માતાજીના ગરબાની ધૂનની રમઝટ સાથે આ રથ ધીરે ધીરે ચોટીલા તરફ પ્રયાણ કરશે. આપણે જણાવ્યું તે પ્રમાણે લગભગ 160-65 કિલોમીટર ચોટીલા અહીંથી દૂર છે અને ચોટીલા ડુંગર છે એના 700 પગથિયા જેવું ચડવાનું છે. અને એમ કહેવાય છે કે ચોટીલા ડુંગરની ઊંચાઈ સમુદ્રની સપાટીથી 1173 ફૂટ જેવી છે. અને ડુંગરની ટોચે ચામુંડા માતાજીનું સરસ નવું મંદિર બનાવાયું છે. આજથી 150-200 વર્ષ પૂર્વે એમ કહેવાય છે કે એક નાનકડી ડેરી હતી.
કાજીપુરાથી આ પાંચમા વર્ષે જાય સંઘ.
મિત્રો, ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે વર્ષે લગભગ 5થી 7 હજાર વિવિધ સંઘો આવતા હશે અને દરરોજ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે લગભગ 5થી 10 હજાર લોકો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. અને વાર તહેવાર હોય, રવિવાર હોય ત્યારે 20થી 50 હજાર શ્રદ્ધાળુઓ મંદિરે દર્શને આવતા હોય છે. અને આ સંઘ ખેડા બારેજા રોડ ઉપર થઈ અને હવે ચોટીલા તરફ જઈ રહ્યો છે. આ કાજીપુરા મહાદેવ છે, બળિયાદેવનું મંદિર છે, દશામાનું મંદિર છે અને રામદેવજી મંદિર છે. અને પાછળ વિશાળ મોટું તળાવ છે. બધો ઇન્ડસ્ટ્રીયલ એરિયા થઈ ગયો છે. અને આ આઈસર ગાડી છે, એની અંદર દીકરીઓ બેઠી છે જે પગપાળા જઈ શકે એમ નથી, પરંતુ એ યાત્રા માટે ખાસ દર્શનાર્થે જવાના છે. અને એની અંદર બધા જે પદયાત્રિકો છે એમના માલસામાનના થેલા છે. એટલે આપણે કાજીપુરા આવ્યા હતા તો કાજીપુરાથી ચોટીલા પગપાળા સંઘ જતો હતો, એનો આ નાનકડો વિડીયો આપણે શેર કરીએ છીએ. આ સાથે આપણે અનેક આપણા વિસ્તારના બીજા સારા એવા વિડીયો શેર કર્યા છે, તો જ્યારે પણ સમય મળે ત્યારે GP Series ચેનલના આપણા વિડીયો જોતા રહેજો. આ રોડ ઉપર ધોળકાની વાડીના જામફળની લારીઓ અત્યારે જોવા મળે છે. આ ઉપરાંત ખેડા પંથકના પણ અનેક સમાચારો આપણે શેર કરીએ છીએ. તો મિત્રો, GP Series channel આપ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય ચામુંડા માતાજી.